અમદાવાદમાં થયેલા પ્લેન દુર્ઘટનામાં કલોલમાં રહેતા દંપતીનું મોત થયું છે. કલોલમાં આવેલ વિમલ એપાર્ટમેન્ટમાં રહેતા પિનાકિનભાઈ બાબુલાલ શાહ તથા તેમના પત્ની રૂપાબેન પિનાકિનભાઈ શાહ લંડનમાં રહેતા તેમના દીકરા વિશાલને મળવા માટે જઈ રહ્યા હતા, ત્યારે પ્લેન અકસ્માતમાં બંનેનું મોત થયું છે. દંપતીના મોતને પગલે તેમના પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને પાડોશીઓમાં શોક સાથે કલોલમાં અરેરાટી વ્યાપી ગઈ છે.
પિનાકીનભાઈ અને રૂપાબેન અમારા પાડોશી હતા. આજે સવારે એમની 8:30એ અમે લોકો સાથે જ હતા અને અમે લોકો એમની 1 વાગ્યાની ફ્લાઇટ હતી, તો અમારો 12 વાગે તો એમનો ફોન આવ્યો, પણ મારાથી રિસીવ ના થઈ શક્યો અને પછી અમને 2 વાગે તો ન્યૂઝ મળ્યા કે એક્સપાયર.
હા, પિનાકીનભાઈ અને રૂપાબેન અમારા પાડોશી હતા. સવારે આજે 8:30એ લંડન જવા માટે નીકળ્યા હતા, એમના બાબાને મળવા જતા હતા. 1 વાગે મારા ઉપર વિડીયો કોલ પર વાત થઈ અને પછી બસ અડધો કલાક રહીને આવ સાંભળવા મળ્યું કે આવી રીતનું થયું છે.